નમસ્કાર ગઈકાલે આમ આદમી પાર્ટીના જાલોદ વિધાનસભાના ઇન્ચાર્જ પ્રોફેસર અનિલભાઈ ગરાસિયા ઉપર તાલુકા પંચાયત કચેરીની અંદર કર્મચારીઓની સામે એક ગામના સરપંચ અને એના મળતીયાઓની ટીમ દ્વારા હુમલો કરવામાં આવ્યો આ ખૂબ ગંભીર બાબત ગુજરાતની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના ચોર અને ભ્રષ્ટાચારી લોકો આજે આમ આદમી પાર્ટીથી એટલા બધા ડરી ગયા છે કે આજે આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ પર હુમલા કરી રહ્યા છે અનિલભાઈએ દસ દિવસ પહેલાં આ ગામની અંદર પેપર ઉપર થયેલા કામોની ગામના લોકોએ જ્યારે ફરિયાદ કરી ત્યારે એની મુલાકાતે ગયા હતા એમણે ત્યાં સ્થળીક સ્થળ ઉપર જઈ અને ચેક કર્યું તપાસ કરી અને જાણવા મળ્યું કે અનેક કામો એવા છે કે જે માત્ર પેપર ઉપર થયા છે અને એની રજૂઆત ગામ લોકો સાથે જઈ અને અનિલભાઈએ તાલુકા પંચાયતની અંદર કરી હતી આની અંગત અદાવત રાખીને ધાક ધમકીઓ આપીને તાલુકા પંચાયત કચેરીની અંદર જ ગઈકાલે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો બહુ ગંભીર બાબત છે એમને ગંભીર રીતે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ વાત તો સમજા કે ભાઈ આ લોકો પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટે લોકોને ડરાવવાનું કામ કરે છે પણ અધૂરામાં પૂરું પોલીસ તંત્રએ પણ ફરિયાદ નોંધવાને બદલે આ આવા લોકો અપરાધી લોકોને સજા કરવાને બદલે એમનો પક્ષ લેવાનું કામ કર્યું છે અનિલભાઈની ફરિયાદ લેવામાં તલ્લા અનિલભાઈને દબાણ તો લીધી પણ સામે પક્ષે પણ ફરિયાદ જ્યારે કે જે જે ભોગ બનેલો છે એમના વિરુદ્ધમાં પણ ફરિયાદ લેવાનું કામ પોલીસે કર્યું છે ગુજરાતની આ ગંભીર સ્થિતિ છે આમ આદમી પાર્ટીને આદિવાસી સમાજ ઝાલોદ દાહોદ ડિસ્ટ્રિક્ટના તમામ લોકો અનિલભાઈ સાથે છે સમગ્ર ગુજરાતના લોકો અનિલભાઈ સાથે છે અનિલભાઈ આ સંઘર્ષનો રસ્તો છોડવાના નથી તમારી ધાક ધમકીઓથી ડરવાના નથી અને આ લડાઈ અમે રોડથી લઈ અને વિધાનસભા સુધી લડવાના છે તમામ ભ્રષ્ટાચારીઓ જે છે એમને છોડવામાં નહીં આવે જ્યાં સુધી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની આ ગુંડાગીરીને ખતમ નહીં કરીએ ત્યાં સુધી જમ્પીને બેસવાના નથી જય હિન્દ